નમસ્તે મિત્રો, ટીમ Knowledge Goal આપનું હાર્દિક સ્વાગત કરે છે એક નવા વિષય સાથે. મિત્રો, આજનો આપનો ટોપિક છે ભારતનું બંધારણ, જેમાં આપણે જોઈશું ભારતના બંધારણને લગતા મહત્ત્વના મુદ્દાઓ જે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે. ચાલો તો મિત્ર, શરૂઆત કરીએ ભારતનું બંધારણ. ફર્સ્ટ પોઈન્ટ, કેબિનેટ મિશન અંતર્ગત નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણની પ્રથમ બેઠક મળી હતી. નેક્સ્ટ પોઈન્ટ, કેબિનેટ મિશન અંતર્ગત નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ ઘડવાની શરૂઆત થઈ. એ દિવસને ઝંડા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ, જેમાં ત્રણસો નેવ્યાસી અસ્થાયી અને સાત સ્થાયી સભ્યો ભારતના હતા. ત્રણસો નેવ્યાસી અસ્થાયી અને સાત સ્થાયી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાના સ્થાયી અને કાયમી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ચૂંટાયા હતા. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાના સ્થાયી અને કાયમી ઉપાધ્યક્ષ તરીકે Harindra Kumar Mukherjee means H C મુખર્જીની નિમણૂક થઈ હતી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાની ખરડા સમિતિ, પ્રારૂપ સમિતિ, ડ્રાફ્ટિંગ સમિતિ અને કાયદા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકર ચૂંટાયા હતા. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાના બંધારણીય સલાહકાર તરીકે બી એન રાવ મીન્સ બેનીગલ નરસિંહ રાવની વરણી થઈ હતી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણની રચના માટેની સમિતિના સાત સભ્યોમાં એકમાત્ર ગુજરાતી સભ્ય કનૈયાલાલ માણેકલાલ મુનશી મીન્સ કમા મુનશી હતા. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ રચના માટે નિમાયેલા સાત સભ્યોમાં એકમાત્ર મહિલા સભ્ય સરોજિની નાયડુ હતા. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાની બીજી બેઠક તારીખ અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાની ત્રીજી બેઠક તારીખ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી, જેને ખરેખર બંધારણ બનવાની શરૂઆત ગણવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાની ત્રીજી સભામાં જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, જે ઉદ્દેશ્ય પ્રસ્તાવ આગળ જતા બંધારણની પ્રસ્તાવના એટલે કે આમુખના નામે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ, ઉદ્દેશ્ય પ્રસ્તાવનું પ્રારૂપ બંધારણ સભાના બંધારણીય સલાહકાર બી એન રાવ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. મિત્રો, એક ખાસ સૂચના, આ લાલ રંગથી હાઇલાઇટ કરેલા શબ્દો પર ખાસ ધ્યાન આપવું.
નેક્સ્ટ પોઈન્ટ, ઉદ્દેશ્ય પ્રસ્તાવને તારીખ બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ સ્વીકારવામાં આવ્યું હતું. નેક્સ્ટ પોઈન્ટ, ઉદ્દેશ્ય પ્રસ્તાવને મીન્સ આમુખને બંધારણ સભા દ્વારા તારીખ બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ મંજૂરી આપવામાં આવી. નેક્સ્ટ પોઈન્ટ, ઉદ્દેશ્ય પ્રસ્તાવને કનૈયાલાલ મુનશીએ પ્રજાતંત્રની ગુરુચાવી કહી હતી. નેક્સ્ટ પોઈન્ટ, ઉદ્દેશ્ય પ્રસ્તાવ મીન્સ આમુખની ડિઝાઇન જબલપુરના પ્રખ્યાત ચિત્રકાર શ્રી બેઓહર રામ મનોહર સિન્હા દ્વારા તૈયાર કરવામાં આવી હતી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ બનાવવા માટે બંધારણ સભાની ટોટલ એકસો છાસઠ બેઠકો મળી હતી. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાની છેલ્લી બેઠક તારીખ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ મળી હતી. નેક્સ્ટ પોઈન્ટ, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ ઘડવાની પ્રક્રિયા પૂર્ણ થઈ. એ દિવસને કાયદા દિવસ તરીકે મનાવવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણની રચના કરવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમય લાગ્યો હતો. બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ ઘડવા માટે તે સમયે આશરે ચોસઠ લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો. નેક્સ્ટ પોઈન્ટ, સમગ્ર દેશમાં બંધારણનો અમલ તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયો હતો. તે દિવસને સમગ્ર ભારતમાં પ્રજાસત્તાક દિવસના નામે ઉજવવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ સભાના સભ્યો દ્વારા સાઠ દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેના ઉપરથી ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનું બંધારણ દુનિયાનું સૌથી લાંબુ અને સ્પષ્ટ બંધારણ છે. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણ અમલમાં આવ્યું તે સમયે તેના બાવીસ ભાગ, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ હતી. તેના બાવીસ ભાગ, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ હતી. નેક્સ્ટ પોઈન્ટ, હાલમાં ભારતના બંધારણમાં પચીસ ભાગ, બાર અનુસૂચિ અને કુલ ચારસો અડતાલીસ અનુચ્છેદ જોવા મળે છે. પચીસ ભાગ, બાર અનુસૂચિ અને ચારસો અડતાલીસ અનુચ્છેદ. નેક્સ્ટ પોઈન્ટ, બંધારણના મુખ્ય પાના ઉપર આપણું રાષ્ટ્રીય ચિહ્ન ચાર સિંહોની આકૃતિ અને આપણા દેશનું વાસ્તવિક નામ રિપબ્લિક ઓફ ઇન્ડિયા લખેલું જોવા મળે છે. નેક્સ્ટ પોઈન્ટ, વારાણસીમાં આવેલા સારનાથના અશોક સ્તંભમાંથી ચાર સિંહોની મુખાકૃતિને ભારતની રાષ્ટ્રીય ચિહ્ન તરીકે સ્વીકારવામાં આવી હતી.
નેક્સ્ટ પોઈન્ટ, ચાર સિંહોની મુખાકૃતિની નીચે દેવનાગરી લિપિમાં લખાયેલ સત્યમેવ જયતે વાક્યને રાષ્ટ્રીય વાક્ય તરીકે સ્વીકારવામાં આવ્યું છે. નેક્સ્ટ પોઈન્ટ, રાષ્ટ્રીય વાક્ય સત્યમેવ જયતેને મુંડક ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે. નેક્સ્ટ પોઈન્ટ, ચોવીસ જુલાઈ ઓગણીસો ઓગણપચાસથી બંધારણ સભાએ ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગાનો સ્વીકાર કર્યો હતો. નેક્સ્ટ પોઈન્ટ, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત આનંદમઠ નામની નવલકથામાંથી વંદે માતરમ ગીત લેવામાં આવ્યું, જેને આપણે રાષ્ટ્રીય ગીત તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ પોઈન્ટ, ઓગણીસો છ્યાસીમાં મળેલ કોલકાતા અધિવેશનમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સૌ પ્રથમવાર ગવાયું હતું. નેક્સ્ટ પોઈન્ટ, કોલકાતા અધિવેશનના સમયે અધ્યક્ષ રહીમતુલ્લા સયાની હતા. નેક્સ્ટ પોઈન્ટ, રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલ તત્વબોધિની નામની પત્રિકામાં ભારત વિધાતા શીર્ષક હેઠળ લખાયેલ ગીત જણ ગણ મન ને ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતના રાષ્ટ્રગાન તરીકે સ્વીકારવામાં આવ્યું. નેક્સ્ટ પોઈન્ટ, રાષ્ટ્રગાન સૌપ્રથમ ઓગણીસો અગિયારની સાલમાં કોલકાતાના કોંગ્રેસના અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું, ત્યારે અધ્યક્ષ પંડિત બિશન નારાયણ ધર હતા. નેક્સ્ટ પોઈન્ટ, ભારતીય રાષ્ટ્રગાનની અવધિ બાવન સેકન્ડ જેટલી છે. નેક્સ્ટ પોઈન્ટ, રાષ્ટ્રગાનમાં જેનો ઉલ્લેખ છે તે ઉત્કલ એટલે ઓરિસ્સા, દ્રાવિડ એટલે તામિલનાડુ અને બંગા એટલે કે બંગાળ. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનો રાષ્ટ્રીય નારો જય હિન્દ છે. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર સત્યમેવ જયતે છે. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનું રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવત કે જે ચૈત્ર માસથી શરૂ થાય છે. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ means the Royal Bengal tiger. Next point, ભારતનું રાષ્ટ્રીય વારસાગત પ્રાણી હાથી છે. નેક્સ્ટ પોઈન્ટ, ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર છે. મહત્વનો મુદ્દો, ઓગણીસો પાંત્રીસના સ્વતંત્ર ધારામાં જણાવ્યા અનુસાર નીચે દર્શાવેલા મુદ્દા અન્ય દેશોના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. નંબર એક, ઇંગ્લેન્ડ. સંસદનો ખ્યાલ, સ્પીકરનો હોદ્દો, વડાપ્રધાન અને તેનું મંત્રીમંડળ.
નંબર બે, અમેરિકા, આમુખનો ખ્યાલ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ તેમજ કલેક્ટરનું પદ અને મૂળભૂત અધિકારો. નંબર ત્રણ, ઓસ્ટ્રેલિયા, આમુખની ભાષા અને સહવર્તી સૂચિ. નંબર ચાર, આયર્લેન્ડ, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. નંબર પાંચ, રશિયા, મૂળભૂત ફરજો. નંબર છ, જર્મની, કટોકટીની જોગવાઈઓ. નંબર સાત, કેનેડા, સ્પર્ધાત્મક વ્યવસ્થા અને મજબૂત કેન્દ્ર ધરાવતું સમવાયી તંત્ર. નંબર આઠ, દક્ષિણ આફ્રિકા, સંશોધન પ્રક્રિયા તેમજ સુધારા વધારાનો ખ્યાલ. નંબર નવ, ફ્રાન્સ, પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા. નંબર દસ, જાપાન, કાનૂન વ્યવસ્થા. મહત્વનો મુદ્દો: ભારતીય બંધારણમાં લગભગ બસો પચાસ જેટલા અનુચ્છેદોને બેઠે બેઠા અથવા થોડા ઘણા ફેરફાર કરી ઉમેરવામાં આવ્યા છે. જો તમને અમારું કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપનો કિંમતી સમય કાઢી વિડીયો જોવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.